નમસ્કાર ધોરણ છના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજામાં ગુજરાતી વિષયનો પાઠ નંબર છઠ્ઠો છે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે. આ પ્લેલિસ્ટમાંથી તમે ભાગ બેમાં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, કૌંસમાં આપેલા શબ્દને બદલે એકમમાં કયા શબ્દો વપરાયા છે તે ઉદાહરણ મુજબ લખો અને વાક્યમાં પ્રયોગ કરો. તો આપણે પહેલાં સાવજની જગ્યાએ સિંહ વપરાયું છે, ત્યાં તો ચારણો રાડારાડ થયા, સિંહ આવ્યો સિંહ આવ્યો. બીજું છે હઠ તો રઢ, રાણા હવે ગઢની રઢ છોડો. ત્રીજું છે વોડકી તો વાછડી, અમારી વોડકી રોજ ધણમાં ચરવા માટે જાય છે. ચોથું ઝૂંપડું તો નેસ, નેસમાં પ્રાકૃતિક સૌંદર્યની સાથે માનવતાના દર્શન થાય છે. રકાબી તો તાસક, અમે મામાના ઘરે તાસક ભરીને રાબ પીધી. પ્રશ્ન નંબર બીજો છે જેમની અંદર તમારે શબ્દ જૂથમાંથી યોગ્ય વિરોધાર્થી શબ્દ લખવાનો છે. નુકસાન તો ફાયદો થશે, મૂર્ખ તો થશે સમજદાર, ગુલામ તો થશે માલિક, દેવતા તો થશે દાનવ, શાંતિ તો અશાંતિ તો થશે શાંતિ, ખાનગી તો થશે જાહેર. ત્યાર પછી તમારે કૌંસના શબ્દક્રમમાં જો ના હોય, એટલે કે શબ્દકોશના ક્રમમાં જો ના ગોઠવાયેલું હોય તો ખોટું કરવાનું, જો હોય તો સાચું કરવાનું. તો સત્યાગ્રહ, સંઘ, સિંધુડો, સૌરાષ્ટ્ર સાચું, ગુલામ, પ્રાર્થના, ઇનામ, ઇનામ એક સ્વર છે તો એ આગળ આવે એટલે ખોટું. અદ્રશ્ય, ખુશાલી, બેભાન હાલત આ સાચું છે. કોલેજ, કલોલ, કવિ અને કિશોર, એમાં જો આ કવિવાળો શબ્દ છે ક્યાં આવશે? આગળ આવશે, એટલે આ આવશે ખોટું. પ્રશ્ન ચોથો, આપેલા રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી એક ફકરો બનાવો. તો એક ગામમાં બે મિત્રો હતા, રામ અને શ્યામ. એક દિવસ કોઈએ રામના કાન ભંભોરિયા કે શ્યામ તેના વિશે ખરાબ બોલે છે. આ સાંભળીને રામ ગુસ્સાથી ભભૂકી ઉઠ્યો. જોકે તેમના એક સમજદાર મિત્રએ આવીને રામને સમજાવ્યો અને શ્યામ નિર્દોષ છે તેવું કહીને રામને પાનો ચડાવ્યો કે તેણે સત્ય જાણવું જોઈએ. ત્યાર પછી પાઠને આધારે વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. તો પેલું આવશે લોકોના ટોળે ટોળા ધંધુકાની અદાલતમાં અંદર અને બહાર ઉભરાયા. બીજું આવશે બગસરામાં નાનપણથી જ ઝવેરચંદ આકર્ષણ જમાવ્યું. ત્રીજું બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. એક પછી એક ગીત મધરાત સુધી ગાયા અને હાવજ બે પગે સામો થઈ હોકારા કરતો હતો. ત્યાર પછી નીચેના વાક્યો ખરા છે કે ખોટા, એમાં પહેલું વાક્ય ખોટું, બીજું ખરું, ત્રીજું ખરું, ચોથું ખોટું, પાંચમું ખરું વાક્ય છે. ત્યાર પછી તમારા પ્રિય સાહિત્યકાર વિશે આઠ દસ વાક્ય લખવાના છે. તો મારા પ્રિય છે નરસિંહ મહેતા, એમના વિશે મેં અહીંયા આઠ દસ એમનો જીવન પરિચય ટૂંકમાં લખ્યો છે, જે તમારે અહીંયા લખવાનો છે. ઓકે, ત્યાર પછી આગળ જઈએ તો આપેલી જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ આપો, જેમાં નિબંધ લેખનના વિષયમાં કયો વિષય મહેનત પર છે? તો શ્રમનું ગૌરવ વિષય નિબંધ જે છે એ મહેનત પર છે. બીજું, આ કેટલામો કલા ઉત્સવ છે? તો દ્વિતીય કલા ઉત્સવ છે. ત્રીજું, ધોરણ પાંચમાં ભણતા વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ શકે ખરા? તો ના ભાઈ, સ્પર્ધા છ થી આઠ માટે છે એટલા માટે. ચોથું, સૌથી વધુ ઇનામ અને સૌથી ઓછું ઇનામ કેટલું છે? તો સૌથી વધુ પાંચસો, સૌથી ઓછું સો. પાંચમું છે, નિબંધ લેખનમાં ભાગ લેનારાઓને શાળામાંથી શું નહીં આપવામાં આવે? તો નિબંધ લેખન માટે પેન, પેડ જેવી સામગ્રી શાળામાંથી આપવામાં આવશે નહીં. પ્રશ્નના જવાબ આપવાના છે, જેમાં પહેલું, ઈસવીસન ઓગણીસો ઓગણીસો ત્રીસમાં સત્યાગ્રહમાં સિંધુડો કાવ્ય સંગ્રહનો શો ફાળો હતો? તો ઈસવીસન ઓગણીસો ત્રીસમાં સિંધુડો કાવ્ય સંગ્રહ ક્રાંતિવીરોના દિલમાં દેશની સ્વાતંત્રતા માટે ઝંખના અને દેશભક્તિનો પાનો ચડાવે છે. બીજું, રાજદ્રોહ એટલે શું? તો રાજદ્રોહ એટલે શાસન કરતા પક્ષ સામે બળવો કરવો, જેને રાજદ્રોહ કહેવામાં આવે છે. ત્રીજું, ન્યાયાધીશની આંખો કેમ આંસુથી છલકાઈ ગઈ? તો ઝવેરચંદ મેઘાણીને રાજદ્રોહના ગુનામાં જ્યારે બે વર્ષની સજા કરવામાં આવી ત્યારે તેમણે ભારતની ગુલામ પ્રજાને પડતી મુશ્કેલીઓને ગૂંથી લેતી એક કવિતા છેલ્લી પ્રાર્થના ગાઈ. તે સાંભળીને ન્યાયાધીશની આંખોમાં પણ આંસુ છલકાઈ ગયા. ચોથું, હાઈસ્કૂલના મિત્રો ઝવેરચંદને કેમ વિલાપી કહેતા? તો જ્યારે ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલમાં આવ્યા ત્યારે કલાપીની કવિતાઓ દર્દભરી રીતે ગાતા, એટલા માટે મિત્રો તેને વિલાપી કહેતા. પાંચમું, મેઘાણીને પોતાનું જીવન કાર્ય શામાં દેખાયું? તો મેઘાણીને પોતાનું જીવન કાર્ય લોક સાહિત્ય એકઠું કરવામાં દેખાયું. છઠ્ઠું, વિકરાળ સિંહ વાછડીનું માંસ કેમ ન ચાખી શક્યો? તો જવાબ આવશે, વિકરાળ સિંહ વાછડીનું માંસ ખાઈ ન શક્યો કારણ કે એક ચૌદ વર્ષની ચારણ કન્યાએ હીરબાઈ, જેનું નામ છે હીરબાઈ, એ આવું કરતા એમને રોક્યો હતો. ત્યાર પછી દસમું છે, કોઈ બીજા કવિ વિશે તમારે લખવાનું છે, તો આપણે અહીંયા ઉમાશંકર જોશી વિશે તમે લખેલું છે, તો તે તમારે લખી દેવાનું છે. તો મિત્રો, આ હતો સરસ મજાનો આપણો પાઠ અને એમનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.